ચાલો મિત્રો, સ્વાગત છે મારી Gujrati Rasoi માં. અને આજે આપણે બનાવીશું દહીં વડા. મગની છડી દાળ અને અડદની દાળને પલાળી અને મિક્સરમાં ક્રશ કરી લેશું. ક્રશ કરી અને તપેલીમાં કાઢીને તેને ફેટી લેશું. 10-15 મિનિટ જેટલું ફેટવાનું છે. અને કુકરમાં બટેટા બાફા મૂકી દેશું. દહીંમાં ખાંડ અને નિમક નાખી અને તેને મિક્સ કરી દેશું. આ રીતે મિક્સ કરી અને થોડી વાર રહેવા દઈશું. બટેટા બફાઈ જાય પછી તેને ફોલી અને આપણે સ્ટફિંગ રેડી કરીશું. સ્ટફિંગમાં આપણે નિમક, હળદર, ધાણા જીરું, લસણની ચટણી, ખાંડ, લીંબુ, ધાણાભાજી નાખીને આપણે સ્ટફિંગ રેડી કરશું અને તેના નાના નાના બોલ કરીશું. આ રીતે બધા બોલ બનાવી લેવાના છે અને દાળને આ રીતે ફેટી લેશું પાછી. તેમાં આદુ મરચાંની પેસ્ટ, ધાણાભાજી, નિમક અને હિંગ નાખીને આ રીતે મિશ્રણ કરશું. મિક્સ કરી અને છાશમાં હિંગને નિમક નાખીને હલાવીશું અને વડા આપણે ગરમ તેલમાં તળીશું. આ રીતે વડા આપણે તળી લેશું. બધા વડા આપણે આ રીતે તળી લેવાના છે અને એક પ્લેટમાં કાઢી લેશું. વડાને આપણે છાશમાં નાખી અને થોડી વાર રાખીશું અને આ રીતે દબાવી અને એક પ્લેટમાં કાઢી લેશું. અને ઉપરથી દહીં, શેકેલું જીરું, લાલ મરચું પાવડર, સેવ નાખી અને આમલીની ખાટી મીઠી ચટણી અને આપણા દહીં વડા રેડી છે.